હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બધાનું ઓલ ટાઈમ ફેવરિટ એવું ગળ્યુ અથાણું એટલે કે ગોળ કેરીનું અથાણું બનાવીશું. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે એમનું અથાણું જેમ જેમ જૂનું થતું જાય તેમ તેમ અથાણાનો કલર શ્યામ થઈ જાય છે અને અથાણામાં ફૂગ વળી જાય છે. તો એવું ના થાય અને અથાણું તમારું આખા વર્ષ માટે આવું ને આવું લાલ ચટક રહે એના માટે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ આજના વિડીયોમાં આપણે જોઈશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આ મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ગોળ કેરીનું અથાણું બનાવવા માટે અત્યારે મેં એક કિલો રાજાપુરી કેરી લીધી છે. કેરીને મેં ધોઈને સારી રીતે સાફ કરી લીધી છે. અથાણું બનાવવા માટે જે દિવસે તમારે અથાણું બનાવવાનું હોય એ જ દિવસે સવારે તાજી જ માર્કેટમાંથી કેરી લાવવાની. પોચી પડી ગયેલી અથવા તો બે દિવસની જૂની કેરી અથાણું બનાવવાના ઉપયોગમાં નહીં લેવાની. હવે ચપ્પુની મદદથી કેરીની છાલ ઉતારી લઈએ. કેરીને આપણે આ રીતે ચપ્પુની મદદથી છાલ કાઢવાની છે. પીલરની મદદથી તમે આ રીતની જાડી છાલ નહીં કાઢી શકો. છાલનો જો થોડો પણ લીલો ભાગ રહી ગયો હશે તો આપણે જે અથાણા માટે ચીરિયા બનાવીશું એ કડક અથવા તો ચવળ થઈ જશે. તો એવું ના થાય એના માટે કેરીને આપણે આ રીતે જાડી છાલ કાઢવાની છે. અત્યારે મેં અહીં રાજાપુરી કેરી લીધી છે. તમે વનરાજ કેરીથી પણ અથાણું બનાવી શકો છો. તો બધી જ કેરીને મેં સારી રીતે છાલ કાઢી લીધી છે. હવે આપણે આ કેરીના કટકા કરવાના છે. કટકા તમારે જે સાઇઝના જોઈતા હોય એના કરતાં થોડી મોટી સાઇઝના કરવાના, કારણ કે આપણે એને મીઠાવાળા પાણીમાં રાખવાના છે અને એમાં રાખવાથી કટકા થોડાક શ્રિંક થઈ જાય છે અને જે અત્યારે સાઇઝમાં દેખાય છે એનાથી થોડા નાના થઈ જતા હોય છે. તો હું અત્યારે મીડિયમ સાઇઝના કટકા કરી રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા ટુકડા કરી શકો છો. આ રીતે ગોટલીના ભાગને અલગ કરી લેવાનો અને આ જ રીતે બધી કેરીના ટુકડા કરી લઈશું. મેં અત્યારે કેરીના ટુકડાની સાઇઝ આટલી રાખી છે. હવે આપણે આ કેરીના ટુકડાને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. વાસણ આ રીતે ઊંડું જોઈને લેવાનું અને ખાસ તમારે સ્ટીલનું વાસણ જ લેવાનું. એલ્યુમિનિયમનું કે લોખંડનું વાસણ અથાણું બનાવવા માટે ઉપયોગમાં નહીં લેવાનું. હવે આપણે એમાં હળદર અને મીઠું ઉમેરી લઈએ. તો બે ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈએ અને હાફ ટેબલ સ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ અને હવે કેરીના ટુકડાને હળદર અને મીઠા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હળદર અને મીઠામાં કેરીના ટુકડાને આપણે દસથી બાર કલાક માટે રહેવા દેવાના છે. તો હળદર અને મીઠા સાથે બરાબર મિક્સ કરી લીધા પછી આ રીતે ઉછાળીને પણ ઉપર નીચે કરી લઈએ. આમ કરવાથી બધા કેરીના ટુકડા પર હળદર અને મીઠું એકદમ સારી રીતે કોટ થઈ જશે.
તમે જોઈ શકો છો, કેરીના ટુકડા હળદર મીઠાથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે આપણે એને ઢાંકીને દસથી બાર કલાક માટે રહેવા દઈશું. અત્યારે બાર કલાક થઈ ગયા છે. ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો, કેરીના ટુકડા આપણા એકદમ સરસ અથાઈ ગયા છે. હું તમને નજીકથી પણ બતાવું, તમે જોઈ શકો છો એમાંથી ખાટું પાણી પણ છૂટ્યું છે. હવે આપણે આ કેરીનું પાણી સ્ટ્રેનરમાં કાઢી લેવાનું છે. તો બધા જ કેરીના ટુકડાને આપણે એક સ્ટ્રેનરમાં કાઢી લઈએ. આ રીતે સ્ટ્રેનરમાં કાઢવાથી બધું જ પાણી કેરીનું અલગ થઈ જશે. હવે આ પાણીને તમારે ફેંકી નથી દેવાનું. તમારે જો ચણા મેથીનું અથાણું બનાવવાનું હોય તો ચણા કે મેથીને તમે આ પાણીમાં આથી શકો છો, અથવા તો રસાવાળા શાક કે દાળમાં તમે ખટાશ તરીકે આ પાણીનો ઉપયોગ કરી શકો છો. હવે આ કેરીના ટુકડાને આપણે એક કોટનના કપડા પર પાથરી દેવાના છે. આ રીતે છૂટા છૂટા પાથરી લઈશું અને બેથી ત્રણ કલાક માટે આ જ રીતે સુકાવા દઈએ. અહીં એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ટુકડાને તમારે પંખા નીચે કે તડકામાં નહીં સૂકવવાના, નહીં તો કેરીના ટુકડા ચવડ થઈ જશે. તો એવું ના થાય એના માટે તમારે એના રીતે ઘરમાં પંખા વગર જ સૂકવવાના છે. હવે આપણા કેરીના ટુકડા સુકાય છે ને ત્યાં સુધી અથાણા માટે આપણે તેલ ગરમ કરી લઈએ. તેલ આપણે એકદમ સરસ ધુમાડા નીકળે એવું ગરમ કરવાનું છે અને ત્યાર પછી એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો કેરીના ટુકડા સુકાય છે ત્યાં સુધી તેલ ગરમ પણ થઈ જશે અને એકદમ ઠંડુ પણ થઈ જશે. તો એના માટે અત્યારે મેં ત્રણસો ગ્રામ તેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલને આપણે પહેલાં એકદમ સરસ ગરમ થવા દઈશું અને ત્યાર પછી રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાર પછી એનો અથાણું બનાવવા માટે ઉપયોગ કરીશું. હવે આપણે ગોળ અને સંભારનું માપ જોઈ લઈએ. તો એક કિલો કેરી સામે મેં એક કિલો ગોળ લીધો છે અને ત્રણસો ગ્રામ અથાણાનો મસાલો લીધો છે. ગોળને મેં છીણી લીધો છે જેથી એ જલ્દીથી મેલ્ટ થઈ જાય. અને ગળ્યા અથાણાનો સંભાર મેં ઘરે જ બનાવેલો છે. ગળ્યા અથાણાનો સંભાર ઘરે કેવી રીતે બનાવવો એની રેસીપી મેં અગાઉ તમારી સાથે શેર કરેલી છે અને એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો એ રીતે તમે ગળ્યા અથાણાનો સંભાર ઘરે બનાવી શકો છો. તો અહીં એક કિલો કેરી માટે મેં એક કિલો ગોળ, ત્રણસો ગ્રામ સંભાર અને ત્રણસો ગ્રામ તેલ લીધું છે. આ રીતે ગોળને છીણીને ઉપયોગમાં લેવાથી ગોળ તમારો અથાણામાં જલ્દી મેલ્ટ થઈ જશે અને અથાણું તમે બીજા જ દિવસથી ઉપયોગમાં લઈ શકશો. હવે આપણે એક મોટા વાસણમાં અથાણાનો મસાલો ઉમેરી લઈએ. ત્યારબાદ એમાં ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈએ. અથાણામાં હંમેશા તેલ એકદમ સરસ ઠંડુ થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાનું. થોડું તેલ મેં રહેવા દીધું છે, એનો ઉપયોગ આપણે પછી કરીશું. તેલ સાથે સંભારને એકદમ સરસ મિક્સ કરી દઈએ.
તેલ જો તમારું થોડું પણ ગરમ રહી જશે તો અથાણું તમારું કાળું પડી જશે. હવે તેલ સાથે મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે છીણીને તૈયાર રાખેલો ગોળ ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, આ રીતે ગોળ છીણવામાં થોડી મહેનત ચોક્કસથી લાગે છે, પણ અથાણું તમારાથી બીજે જ દિવસથી ઉપયોગમાં લઈ શકાશે. તો બધો ગોળ મેં અત્યારે ઉમેરી લીધો છે. હવે આપણે જે કેરીના ટુકડા સૂકવીને રાખ્યા છે એને પણ ઉમેરી લઈએ. થોડી વરિયાળી અને દસથી બાર નંગ જેટલા કાળા મરી પણ તમે આમાં ઉમેરી શકો છો. મેં અત્યારે નથી ઉમેર્યા. હવે ગોળ, મસાલા અને કેરીના ટુકડાને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમે ગોળને સમારીને ઉમેરશો તો ગોળને મેલ્ટ થવામાં થોડો સમય લાગશે, પણ જો આ રીતે છીણીને ઉમેરશો ને તો આખી રાતમાં ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ જશે અને અથાણું તમે બીજે જ દિવસથી ઉપયોગમાં લઈ શકશો. અત્યારે મિક્સ કરવામાં તમને થોડુંક હાર્ડ લાગશે, પણ ગોળનું મેઝરમેન્ટ આ એકદમ પરફેક્ટ છે. ગોળ જ્યારે એકદમ સરસ મેલ્ટ થઈ જશે ત્યારે અથાણાની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ જશે. તો બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે તેલ સાઈડ પર રાખ્યું હતું એને પણ ઉમેરી લઈએ. તેલ આપણે આ રીતે થોડું આગળ પડતું રાખવાનું છે, જેથી અથાણું તમારું બગડે નહીં અને આખા વર્ષ માટે આવું ને આવું જ રહે. જો તમે તેલ થોડું ઓછું ઉમેરશો તો અથાણું તમારું આખું વર્ષ સારું નહીં રહે અને એમાં ફૂગ વળી જશે. તો એવું ના થાય એના માટે તેલ તમારે થોડુંક આગળ પડતું રાખવાનું. તો અથાણાનું જે લેયર છે એના કરતાં આંગળીના એક વેડા જેટલું તેલનું લેયર તમારે ઉપર રાખવાનું. અત્યારે મેં જે મેઝરમેન્ટ બતાવ્યું એ પ્રમાણે જો તમે અથાણું બનાવશો ને તો તમારું અથાણું આખા વર્ષ માટે આવું જ સરસ લાલ ચટક રહેશે અને બિલકુલ ખરાબ નહીં થાય અને એમાં સહેજ પણ ફૂગ નહીં વળે. કેરીના ટુકડાને પણ તમારે એકદમ સરસ ડ્રાય થઈ જાય ત્યાર પછી જ ઉપયોગમાં લેવાના, એમાં સહેજ પણ ભીનાશ ના રહેવી જોઈએ. હવે બીજું જે આપણે તેલ ઉમેર્યું એ પણ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આ અથાણાને આપણે ઢાંકીને દસથી બાર કલાક માટે રહેવા દઈશું. તમે એને ઓવરનાઇટ પણ રાખી શકો છો. તો અથાણાને મેં આખી રાત માટે આ રીતે ઢાંકીને રહેવા દીધું હતું. હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. બરાબર મિક્સ કરી લઈએ એકવાર. અહીં તમે જોઈ શકો છો કે મોટાભાગનો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને હજુ બીજા પાંચ છ કલાક પછી ગોળ આપણો એકદમ સરસ ઓગળી જશે. અત્યારે તમને અથાણામાં તેલનું પ્રમાણ વધારે લાગતું હશે, પણ જો આ રીતનું તમે તેલ નહીં રાખો ને તો અથાણું તમારું આખા વર્ષ માટે સારું નહીં રહે.
અથાણું તમારે જો આખા વર્ષ માટે સારું રાખવું હોય અને આ જ રીતનો લાલ ચટક કલર મેન્ટેન રાખવો હોય તો બરણીમાં ભર્યા પછી આંગળીના એક વેળા જેટલું તેલનું લેયર ઉપર રાખવાનું, તો અથાણું તમારું આખા વર્ષ માટે આ જ રીતનું રહેશે અને એમાં સહેજ પણ ફૂગ નહીં વળે. જો અથાણામાં થોડું પણ તેલ ઓછું હશે તો અથાણામાં ફૂગ વળી જશે અને અથાણું તમારું ખરાબ થઈ જશે. હવે તમે જોઈ શકો છો ગોળ આપણો એકદમ સરસ ઓગળી ગયો છે અને અથાણાનો રસો પણ એકદમ સરસ જાડો થયો છે. અથાણાને તમે જ્યારે પણ બરણીમાંથી કાઢો ત્યારે એકવાર ઉપર નીચે કરી લેવાનું. ફ્રેન્ડ્સ, તમે જ્યારે આખા વર્ષ માટે અથાણું બનાવો ને ત્યારે ભરવા માટે હંમેશા કાચની બરણીનો જ ઉપયોગ કરવાનો. પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ અથાણું ભરવા માટે ક્યારેય નહીં કરવાનો. જો તમે પ્લાસ્ટિકની બોટલમાં અથાણું ભરશો ને તો એનો કલર થોડાક જ દિવસમાં બદલાવા માંડશે. કેટલાક લોકો પ્લાસ્ટિકની બોટલમાં મસાલા ભરતા હોય છે તો તમે જોયું હશે કે થોડાક જ દિવસમાં બરણીનો કલર ચેન્જ થઈ જાય છે અને હળદર જેમાં ભરી હોય એ બરણીનો કલર પીળો અને મરચું ભર્યું હોય એ બરણીનો કલર લાલ થઈ જાય છે. સેમ એ જ રીતે જો તમે અથાણું પણ પ્લાસ્ટિકની બરણીમાં ભરશો તો અથાણાનો કલર પણ ચેન્જ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ગોળ કેરીનું અથાણું આપણું બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. જો તમારી પાસે આ રીતે કાચની નાની નાની બે ત્રણ બોટલ હોય તો આ રીતે બે ત્રણ અલગ અલગ બોટલમાં ભરીને અથાણું સ્ટોર કરવાનું અને મોટી બોટલમાં વધારાનું અથાણું ભરી રાખવાનું, કારણ કે ઘણીવાર એવું બને છે કે વારંવાર જો બોટલને ખોલબંધ કરવામાં આવે તો એમાં એર જતી રહે છે અને અથાણું ખરાબ થઈ જાય છે. વધારાની બોટલને તમે ફ્રીઝમાં પણ રાખી શકો છો. જ્યારે તમારે અથાણું ઉપયોગમાં લેવાનું હોય ત્યારે બેથી ત્રણ દિવસ પહેલાં બહાર કાઢી લેવાની, જેથી એ રૂમ ટેમ્પરેચર પર આવી જાય. આ બધી નાની નાની બાબતો છે, પણ જો ધ્યાન રાખવામાં ના આવે તો મહેનત કરીને બનાવેલું અથાણું બગડી જાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપીથી તમે આ સિઝનમાં ગળ્યું એટલે કે ગોળ કેરીનું અથાણું બનાવીને ચોક્કસથી એકવાર ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો તમને આજની આ રેસીપી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.